કર્નલ સંજય રઢાણીયા, રિટાયર્ડ.
આજે એક અવેરનેસ કાર્યક્રમ સૈનિક સ્કૂલને લઈને પ્રવેશ માટેનો કરવામાં આવ્યો છે. કેવા કેવા ક્રાઇટેરિયા હોય છે અને કેવી કેવી જાણકારી આપવામાં આવે છે?
સૌથી પહેલાં કે મોડાસાના આંગણે અરવલ્લી જિલ્લામાં ગુજરાત ખાતે ભારત સરકારની નીતિ પ્રમાણે એક ન્યૂ સૈનિક સ્કૂલ ફાળવવામાં આવી છે સરકારની પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડમાં, જેવી ભારત સરકારે 66 સૈનિક સ્કૂલો ભારતમાં આપી છે. ભવિષ્યમાં 100 અને પછી 1000 સૈનિક સ્કૂલનો પ્લાનિંગ નરેન્દ્રભાઈ મોદીનો છે, જેથી ભારતમાં વધારે અને વધારે વિદ્યાર્થીઓને મિલિટરી સ્કૂલનું એજ્યુકેશન મળે. આ સ્કૂલના મોડાસાના આંગણે આવવાથી ફક્ત અરવલ્લી જિલ્લાના જ નહીં પણ ગુજરાતના બાળકોને સૈનિક સ્કૂલની અંદર ભણવાનો મોકો મળશે.
આમાં કેવા પ્રકારની અન્ય શાળાઓથી કેવી રીતે અલગ પડતી હોય છે આ શાળા?
સૈનિક સ્કૂલ અન્ય શાળાઓ કરતાં બિલકુલ અલગ છે. અન્ય શાળાઓની અંદર બાળક સવારે 8 વાગે જાય છે, 2 વાગે ઘરે આવી જાય છે, તો એના ઘડતરનો સમય સ્કૂલમાં હોતો નથી, કેમ કે આજકાલના ભણતરનું જે કરિક્યુલમનું પ્રેશર છે એ માંડ માંડ સ્કૂલના શિક્ષકો પૂરું કરી શકે છે. સૈનિક સ્કૂલની અંદર બાળક 24 કલાક રહેતું હોય છે અને મિલિટરી ટ્રેનિંગ એની 65 યર્સ જૂની પ્રણાલી છે, જે એસ્ટેબ્લિશ સિસ્ટમ છે. ભારતની પહેલી સૈનિક સ્કૂલ 1961માં ઊભી થઈ હતી, તો એમ કહી શકાય કે એકદમ ટેસ્ટેડ પ્રોડક્ટ છે કે જ્યાં બાળક એક વખત એડમિશન લે અને એમાંથી પ્રક્રિયામાંથી પસાર થાય તો 7 વર્ષની અંદર એ ખૂબ જ એક લીડર તરીકે બહાર આવે છે. સમાજમાં, દુનિયામાં કે ભારતની આર્મી, નેવી, એરફોર્સમાં એક લીડર તરીકે ઉભરે છે.